ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવ્યો છું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો તો આપણે રસોડાની અંદર આવી ગયા છીએ અને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાનું કાઠીયાવાડી ફ્લાવર બટેકાનું શાક બનાવવાનું છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આવું સાદું શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, જે કાઠિયાવાડની અંદર ખૂબ જ ખવાતું હોય છે મિત્રો. તો ચાલો આજે આપણે ફ્લાવર, બટેકા, ટામેટું અને મીઠો લીમડો, મરચું સરસ રીતે કટિંગ કરીને તેનું સરસ મજાનું સુક્કલ શાક બનાવી લઈએ મિત્રો. તેમાં રસો રાખવાનો હોતો નથી, પણ અલગ જ રીતે આ શાક બનાવવાનું હોય છે. જો તમે આવું શાક એક વખત બનાવશો તો આંગળા ચાટીને ખાઈશો મિત્રો. તો ચાલો પહેલાં કટિંગ કરી લઈએ અને પછી શાક વઘારી લઈએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું કાઠીયાવાડી ફ્લાવર બટેકાનું શાક તૈયાર કરવાનું છે મિત્રો. તો તેનું કટિંગ કરી નાખ્યું છે. તો ચાલો સરસ મજાનો વઘાર કરી લઈએ મિત્રો. તેલ પણ આવી ગયું છે, થોડીક રઈ ઉમેરી દઈએ. આજે આપણે સરસ મજાનું કાઠિયાવાડી સ્ટાઇલ થોડુંક આખું જીરું, એક ચમચી હિંગ અને જે કટિંગ કરીને રાખેલું છે તે ફ્લાવર, બટેકા, ટામેટું અને લીલું મરચું અંદર ઉમેરી દઈએ મિત્રો. આજે આપણે સરસ મજાનું સુકલ શાક બનાવવાનું છે. સુકલ શાક એટલે રસા વગરનું કોરું શાક બનાવવાનું છે મિત્રો, જે રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો તમે મિત્રો ચોક્કસ એકવાર આવું શાક બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું સરસ રીતે મિક્સ કરી દઈએ અને ધીમા તાપથી સરસ રીતે તેલની અંદર જ પાકવા દેવાનું છે. પાણી એક ટીપું પણ નાખવાનું નથી મિત્રો. થોડુંક લાલ મરચું, થોડુંક તીખું મરચું, તો ચાલો મિત્રો, આ રીતે ડીશ ઢાંકીને ડીશની ઉપર જ પાણી નાખવાનું છે, એટલે વરાળથી સરસ મજાનું આપણું સુકલ શાક તૈયાર થશે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આજે આપણે કાઠીયાવાડી ફ્લાવર બટેકાનું શાક બનાવવાનું છે. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો, કારણ કે ફુલકા રોટલી સાથે આવું સુકલ શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. સરસ મજાનું આવું શાક તમે પણ બનાવીને જમજો મિત્રો, કારણ કે આવું શાક પૌષ્ટિક રીતે ખાવાનું હોવાથી આપણને વિટામિન પણ પૂરતા પ્રમાણમાં મળતા હોય છે અને લીલા શાકભાજી તો હંમેશા ખાવા જોઈએ મિત્રો. તો ચાલો, હવે આપણું શાક પણ તૈયાર થઈ જવાનું છે, તે પણ હું તમને બતાવી દઉં. ત્યાં સુધીમાં રોટલી પણ આપણે સરસ રીતે ચોપડીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો, આપણું શાક તૈયાર થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. તો થોડીક કોથમીર પણ ઉમેરી દઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે રોટલી તૈયાર કરી લઈએ, ત્યાર પછી જમવા માટે બેસશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું કાઠીયાવાડી ફ્લાવર બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. સરસ મજાનું સુકલ શાક, એટલે કે રસા વગરનું સરસ મજાનું શાક છે મિત્રો. તેમજ ફુલકા રોટલી છે, અડદનો પાપડ છે, દાળ ભાત છે, ખાવાની જમાવટ છે મિત્રો. ચાલો, તમે પણ જમવા માટે પધારો. તો ચાલો મિત્રો, તમે હવે પૂરેપૂરી રેસીપી જોઈજો અને આવો એકવાર ચોક્કસથી સુકલ શાક બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે, સ્વાદ પણ ખૂબ જ આવશે. તમે વારંવાર શાક આવું ખાતા થઈ જશો, ખાતા નહીં હોય તો પણ. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા મિત્ર મંડળની અંદર વિડીયા મોકલતા રહેજો મિત્રો. તો ચાલો, હવે આપણે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.